રમજીનો લઈ લે મંદિર.
ફોટો પાડે. તને આપણે જઈએ.
મેં લેવાનું મંદિર અંદર. બે મિનિટ ઊભા કાનમાં થઈ ગયું.
તો સૌની ઈચ્છા એવી પણ હોય કે કોઈક આપનો પ્રતિભાવ આપો, આપમાંથી કોઈ બે ત્રણ નો સ્ત્રોત વધતો જાય. મનોહરભાઈ સાહેબે હમણાં વાત કરી, કામ, ક્રોધ, લોભ, આળસ, નિંદ્રા. ગીતા જ્ઞાનમાં આ કહ્યું જ છે કે મનુષ્યની છે નાની સરખી કામ, ક્રોધ, લોભ, આળસ, નિંદ્રા, નુતત ભજન હવે.
અત્યારે બરોડા રહું છું. હું અઢી વર્ષ પહેલાં મારા મનથી હું બહુ ડિપ્રેસમાં હતી કે મને કંઈ સૂઝતું નહોતું કે મારે શું કરવું. પછી ધીમે ધીમે મનહરભાઈના યુટ્યુબમાં વીડિયો આવવા જતા રહ્યા, એ હું જોતી હતી. પછી મારી એક ફ્રેન્ડ છે વર્ષા, વર્ષાબેન હિરપરા, એના ગાઈડન્સ થકી હું આજે અહીંયા પહોંચી છું અને રેગ્યુલર હું વીડિયો સાંભળું છું. કે પહેલાં હું ગીતાજીના અઢી વર્ષ પહેલાં વીડિયો સાંભળતી, હું ભગવાનના પાઠ વાંચતી ગીતાજીના અને ભગવાનને અર્પણ કરતી, પણ મને મનહરભાઈ એક પણ શબ્દ મારા મગજમાં ઉતરતો નહોતો. પછી મનોહરભાઈના વીડિયો સાંભળ્યા પછી મને બહુ સારી રીતે મને જ્ઞાન મળ્યું અને ત્યાર પછી હું આજે હું એટલી કેપેબલ થઈ ગઈ છું કે મને કોઈ બી એવું ટેન્શન નથી કે ભાઈ મને કાલની ચિંતા છે. બાળકો છે તો બાળકોની ચિંતા રહેવાની જ છે, બધું જ થવાનું છે. આપણે પ્રકૃતિ પ્રમાણે આપણો સ્વભાવ પણ છોડતા નથી, પણ હું મારી રીતે હું આગળ ચાલવા માટે બહુ મનોહરભાઈ તમારી કૃપાથી આગળ વધી. જય શ્રી કૃષ્ણ.
ધનસુરાથી પધાર્યા છે, આપણને પ્રતિભાવ રૂપે આપણને આપશે, આપણે સૌ સાંભળીશું. આનંદભાઈ.
હું તો લગભગ એક મહિનાથી સાહેબ શ્રીને સાંભળું છું, પણ મારા મમ્મી જે છે અહીંયા ઉપસ્થિત છે તે લગભગ આ પહેલા અધ્યાયનો પહેલા વિડીયોથી જ સાહેબ જોવે છે, પણ મમ્મી કદી માઇક પકડ્યું નથી, તે અહીંયા આવવા માટે રેડી ના થયા. નકો હું મમ્મીને જ કહેતો હતો કે તમે પ્રતિભાવ આપો, પણ મમ્મી કદી માઇક પકડ્યું નથી, જોવે છે.
એટલે અને મમ્મીની જીદ હતી કે ના જવું જ છે, અને હું આજે ફરી હોય એટલે તરત ઉતરી જાય. આમ તો ભગવદ્ ગીતા વાંચવી એક ઓકોડે છે અને એટલી બધી જટિલ છે કે મેં એક વખત પત્તું ખોલી દીધું પણ પછી બંધ કરી દીધું, પણ સાહેબની વાતો સાંભળીને તરત ઉતરી જાય છે. એટલે સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કોરોનામાં મારા પપ્પાનું અવસાન થયું હતું, એના પછી મમ્મી લાઈફમાં ડિસ્ટર્બ બહુ હતા, પણ તમને સાંભળીને મને મારા મમ્મી પાછા મળ્યા હોય એવું લાગે છે. એટલે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
મારા જય શ્રી કૃષ્ણ સાથે જય શ્રી સ્વામિનારાયણ. અધિક મહિનાના અગાઉ જ્યારે હું મારા રૂટીન મુજબ મોબાઈલમાં વિડીયો હું જોતો હતો અને અચાનક મનહરભાઈ પટેલ આમ એક વિડીયો આવ્યો મારી સામે અને મેં એને એમને સાંભળ્યા. સાંભળ્યા પછી એક જ વિડીયો મેં સાંભળ્યો, પછી મને રસ જાગતો ગયો. મેં મારા પરિવારમાં એ બતાવ્યો. બીજા દિવસે બધા ગોઠવાઈ ગયા સમયસર અને આજ દિન સુધી અમે આ વિડીયોમાં જે કંઈ ગીતા જ્ઞાન આવે છે એને અમે સાંભળ્યા પછી વાગોળીએ છીએ. ખરેખર મનહરભાઈ પટેલને પછી ત્યાર પછી તો અમે રૂબરૂ એમના ઘેર પણ મુલાકાત કરી છે અને મને મારું જે મારું જીવન અને એમાંથી મારા ધર્મપત્ની અને બધાનામાં ઘણો બધો ફેરફાર અમે જોયો છે. ભગવાને ખુદ ગીતામાં પણ કહ્યું છે કે આ જ્ઞાન, અર્જુનને પણ એમ કહ્યું છે કે આ તો ગૂઢમાં ગૂઢ રહસ્ય જેને આજ દિન સુધી કોઈ ને મેં કહ્યું નથી એ હું તને કહી રહ્યો છું. અને આ જે જ્ઞાન છે ને એ જ્ઞાન ભગવાને પોતે કહ્યું છે કે જ્યારે જ્યારે આ ધરતી
એટલું કહીએ એટલું ઓછું છે. અને એ એમની મહાનતા છે કે પોતાના આટલા આટલી એમની આટલું બધું જ્ઞાન હોવા છતાંય ક્યારેય એ પોતાના જ્ઞાની તરીકે પ્રદર્શિત નથી કર્યા. એટલા બધા પરોપકારી છે, એટલા બધા ચેરિટીના કાર્યો કરે છે, રાત દિવસ એક કરે છે. અને સૌથી મોટું એમનું કામ એ છે કે એવું એમનું એવું માનવું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. અને એના ફળ સ્વરૂપે મનહરભાઈ ગામ છેક અંદરના ગામો સુધી પહોંચીને લોકોને અનાજની કીટ વહેંચે છે. અને આ જ્યારે આટલી બધી ઠંડી પડી શિયાળામાં, તો ઘરે ઘરે જઈને બધા જે જે જરૂરિયાતમંદો હતા એમને ધાબળા આપ્યા. અરે બસ સ્ટેન્ડમાં જઈને પેલા ભિક્ષુક લોકો સૂતા હોય ને, તો ત્યાં જઈને એમની ઉપર ધાબળો ઉડાડી દે અને ત્યાંથી આગળ નીકળી જાય. તો આટલું એમનું મહાન કાર્ય છે. એટલે મનહરભાઈ સાથે એમ અમને જે રહેવા મળ્યું છે અમારું સૌભાગ્ય છે. એમને તમને બધાને એક જ વિનંતી છે કે મનહરભાઈની બધી વાત તમે માનજો, પણ એક વાત ના માનશો કે મનહરભાઈ એવું કહે કે હું કુદરતનો ટપાલી છું, તો વાત ખોટી છે. એ તો એમની મહાનતા છે કે પોતાની ઉપર કશું લેતા જ નથી. જેમ નાના બાળકને સમજાવવા માટે ઘણી વખત આપણે
શ્રી કૃષ્ણ. હું મહેસાણા જિલ્લામાંથી ભાવનાબેન ચૌધરી. મારા જોડે મારા પતિ, મારા આડોશી પાડોશી પણ આવ્યા છે. મને આ જ્ઞાન સાંભળીને બહુ જ આનંદ થયો છે. હું મનહરભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા માટે તો ભગવાન છે. અને આ ગીતા જ્ઞાન સાંભળીને તો ખૂબ જ હૃદયમાં એટલો આનંદ થયો છે કે કહેવાનો કોઈ આમ. બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે આટલા બધા ભેગા થયા, બધાનો પરિચય થયો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. મનહરભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન કે અમને તેમના દર્શન થયા અને આટલે આવવાનો લાભો મળ્યો. બધાને ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ, અભિનંદન.
આપણે કંઈક બાળકો શોધો ને એવા ક્યાંક ગરીબ બાળકો હોય, શિયાળામાં સ્વેટર ન હોય, બારિયા તાલુકાના આદિવાસી વિસ્તારની અંદર જઈને બાળકોને સ્વેટર. એટલે મનહરભાઈ પાસે જે કંઈ આવે છે ને એ આપે જ રાખે છે, આપે જ રાખે છે, આપે જ રાખે છે. આજની જ વાત કરું, હમણાં એમની જોડે બેઠો હતો અને એક બેન આવ્યા, સુરતના કોઈ બેન હતા, કહે છે કે મનહરભાઈ આ સેવા તમે ક્યાંક ઉપયોગમાં લેજો. મનહરભાઈએ તરત કીધું તમારા આજુબાજુમાં ગરીબ વિસ્તારના બાળકો હોય ને એમને એ સેવા અર્પણ કરી દેજો. કેટલી ઉદારતા, કેટલી મહાનતા. કોઈ પૈસાની કોઈ અપેક્ષા નથી, માત્ર ગીતાનું ગૂઢ રહસ્ય આ બેઠેલા મુમુક્ષુઓમાં ધરબી દેવું છે. આ મુમુક્ષુઓ બધા એવા ગીતાના ગૂઢ રહસ્યથી તરબોળ થઈ જાય કે એમનું આત્યંતિક કલ્યાણ થઈ જાય. વિશેષ નહીં કહેતા, આપ સર્વે મુક્તો, સર્વે મુમુક્ષુઓ અત્યારે પધાર્યા છો. મનહરભાઈ સાહેબનો ખૂબ ખૂબ લાભ લીધો છે. યુટ્યુબ પર અવશ્ય લાભ લેતા રહેજો. આઈસ્ક્રીમ જમાડ્યો છે, હવે ભોજન પણ થઈ ગયું છે તૈયાર. તો પાછળથી હનુમાન દાદાના મંદિરની બાજુમાં પાછળથી જવાનો રસ્તો છે, ત્યાં આપ સૌ ભોજન લઈ આપણે અત્યારે.
જો લોકો બુદ્ધિનો કેવો દુરુપયોગ કરે. એક એગ્રીકલ્ચરની અંદર બીએસસી થયો, એમએસસી થયો, પીએચડી થયા, પણ બધું પુસ્તકીય જ્ઞાન, પુસ્તકનું જ્ઞાન, થિયરિકલ નોલેજ મેળવી લીધું. પછી એને એમ થયું કે હવે એગ્રીકલ્ચર, ખેતીવાડી, હવે પ્રેક્ટિકલ કરવા ખેતરમાં જવું.
તો પચીસ વર્ષે પ્રેક્ટિકલ કરવા એ માણસ ખેતરમાં નીકળ્યો. એટલે ખેતરમાં ગયો પ્રેક્ટિકલ કરવા, તો એક કાકા એક આંબાના ઝાડ નીચે શાંતિથી ઊંઘી રહેલા અને ફર્સ્ટ ક્લાસ મફરીઓનું ખેતર હતું, બે ચાર વીઘો લીલું છમ. તા કે લાય તરસ લાગી છે, તા કાકા પાસે પાણી પી લઉં. બેઠા પાણી પીધું. આપણી ભારતીય સંસ્કૃતિ એવું કે છે, કોઈ પવાલું ચા પીવડાવે એનો ઉપકાર ભૂલાય નહીં. તા પેલા પ્રોફેસરને એમ થયું, પ્રોફેસરને કે લાય ઓને લોટો પાણી પીવડાયું છે તો એને બિચારા થોડી મારું જ્ઞાન આલતો જવું. ખેતીવાડીનું જ્ઞાન હતું અને મફરીઓ કરેલી. એટલે કાકાને કે કાકા, આ તમારી મફરીઓ મગફળી જોરદાર છે, લીલીછમ છે, વેજીટેટિવ ગ્રોથ પણ જબરજસ્ત છે, એની ઉપર થોડા ટપકા દેખાય છે, ફંગસ છે, એન્ટી ફંગસની દવા લખી આલી, કાગરિયામ બે ચાર દવાઓ લખી આલી, આ દવાઓ છોટજો એટલે હારી મફરીઓ પાકશે. પણ મને એક પ્રશ્ન એ થાય છે કે મફરીઓ આટલી સુંદર છે, આટલી તાજી માજી છે, મફરી ઉપર ફૂલો આવ્યો છે, પણ છોડ ઉપર એ કઈ મફરી જેમ નહીં દેખાતી કે છે. તા પેલો ખેડૂત એનો બાપ હતો, એનોય બાપ. તા કે સાહેબ તમે પહેલી વાર ખેતરોમાં આયા? અરે કે પીએચડી કર્યું, પચીસ વર્ષ સુધી યુનિવર્સિટીમાં કોલેજમાં બધું ભણ્યો ભણ્યો, હવે પ્રેક્ટિકલ કરવા નીકળ્યો છું. તા કે તમે પહેલી વાર આયા ને? તા કે હા પહેલી વાર આવ્યો. પેલો ખેડૂત કે જો અમારે હાથ પેઢીનો નાતો આ મફરીઓને ને એમને હાથ પેઢીથી મફરીઓની ખેતી કરીએ છીએ, એટલે હાથ પેઢીથી મફરીઓ કરીએ છીએ, અમારે મફરીઓને ને અમારે નાતો. તમે પહેલી વાર ખેતરમાં આયા ને પ્રોફેસર પ્રોફેસર બની પહેલી વાર આયા ને, એટલે મારી બધી જ મફરીઓ શરમાઈને ભૂઈમાં બેસી ગઈ કે છે. તા કે એવું? તા કે હા, સાચું ના લાગતું હોય તો બોલો સાબિતી આલું. એક છોડું પાડી લાયો અને મફરીઓ નીચેથી નીકળી. પેલો કે આની વાત સાચી કે. એટલે આવી ગમત ગમત સાથે જ્ઞાન. નવ નવ મહિનાથી બધો હોંભરે છે, સહેજે કંટાળો આવતો નથી. હે, લગ્નની સિઝન ચાલે છે અત્યારે, એ તમે જુઓ.
અહીં આગળ લઈને થોડુંક ઊંચું કરી પાછળનો
તોનમો તોનમો એટલે પચીસ વર્ષ માણસનો, પચીસ વર્ષ પછી ગધેડાનો વર્ષો શરૂ થાય, અને પછી પેલી બેડી પચીસ વર્ષ સુધી તો બીપીએલ બાપાના પૈસા લે, ભણાવવાનો, પૈણાવા, નોકરી નોકરી લઈ આલવાની, ઘર બનાવી આલવાનું, બધી બાપની જવાબદારી.
થોડુંક અમને પોસ્ટર આ.
અને પછી છોરી હોવ હોધી લાવવાની. લો, છોરી પાછી એને નહીં હોદવાની, બાપ હોદવા જાય. આ છોરી હોધી લાવી પૈણાવાનો, એને પાંચ પચીસ લાખ ખર્ચો કરે તે બાપ કરે, દેવું કરીને દેવું કરીને બિચારો બાપ જોવે, પૈણાય આલે. અને પૈણાય આલે પછી બરાબરની બેડી બંધ થઈ જાય, કારણ કે પેલું લંગરિયું આવે પાછળ, એ લંગરિયું આવે તે તોન મન તોનમાં જાય. તો તમે જોજો, લગનમાં ટોળો હોય ને, ટોળો પેલો જાય અને ઉતારો હાલે અને પછી ટોળોમાં જાય. એટલે મોળવાની બહાર હાહુમાં આવે થારી લઈને, અને થારી લઈને આવે ને પછી વરરાજાની પૂજા કરે. ત્યાં પેલો ગોર મહારાજ છે ને, એ કોળિયું મેલે, એક ઊંધું ને એક છતું નાડું બોધીને કોળિયું મેલે. કોઈ દાડ આપણે પૂછ્યું નહીં કે આ કોળિયું શું કામ મેલે છે ભાઈ? એ કોળિયું સોના માટે મેલે છે? તે કોળિયું એ પેલા કહે છે મહારાજ કે જો આ ડુંગર છે, આ કોળિયું એ ડુંગર છે, અને હજુય પાછો વળી જા, આ ગધેડાના વર્ષો શરૂ થશે. પેલો અમારે પાવાગઢ મોચી પર ગધેડું અપ ઉપર જાય, નીચે આવે, ઉપર જાય, નીચે આવે, એવી રીતે કાલથી તારે ટિફિનનું ડબલું લઈને અપ ડાઉન અપ ડાઉન. તો અમારે પાવાગઢના ગધેડા માલિકો શું હાલે ખબર છે? પાવાગઢનું ગધેડું છે ને, હોજ પડે ને ત્યાં પેલો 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 ખોર હોય ને, મફરીના ખોરનું ટેપું પેલા પેલા નાલ દે. તા આવે આવે પાવાગઢની જેમ અપ ડાઉન અપ ડાઉન. તા હોજે પેલી છે તઈ ગધેડા પેલા ખોરનું ટેપું હાલે, આ ઘરવાળી ઓઢવાનું ટેપું હાલે. હે લો. અને ફેરા ફરે ત્રીજો ફેરો થયો અને પેલા મહારાજ બોલ્યા, મહારાજ કે હવે અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા લો કે હું પતિના પગલે ચાલીશ. એટલે પેલી કન્યાએ તો વરમાળા તોડી નાખી, આર બાર તોડી નાખ્યો અને ઘરમાં જઈને બેસી ગઈ. પેલો બ્રાહ્મણ વિચાર કરે, મહારાજ વિચાર કરે, ફરિયાના બધા વિચાર કરે કે હારું આવું થયું શું? બધા વડીલો ગયા, વડીલો ગયા ને કન્યાને કહ્યું કે તને શું થયું? કે ત્રણ ફેરા ફરીને હવે એક ફેરા હારું આ આ વરમાળા તોડી નાખી કે મારે આ મૂર્તિયા જોડે લગ્ન નહીં કરવું. કે આ પહેલા ના બોલે શું કામ લગ્ન કર્યું? કે આ મારી આબરૂ જશે તું લગ્ન નહીં કરું તો. આ કે ના, મારે એની જોડે પહેરવું જ નહીં કે, પણ કારણ તો કે. એટલે પેલી કન્યા કે આ પેલો ગોર મહારાજ મને એમ કે છે કે અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા કરો કે હું પતિના પગલે ચાલીશ. તે એવો તો હેલ્પર છે, ઇલેક્ટ્રિશિયન, એવો થોભલે ચડત, મારે થોભલે ચડવાનું.
અને એવો ચોંટી જાય તો મારે ચોંટવાનું. અને પછી જો કન્યાવર આવે ને, કન્યાવર આવે તા એ બધો બધો આવી જાય. પેલો રડે ને તે વખત બહુ કરુણ પ્રસંગ, કન્યા વિદાય. એ કાકા આવે ને એ બૈરો આવે ને બધો જે છે ને છેલ્લે છેલ્લે મળી લઈએ, જો ને સ્વર્ગમાં જતો હોય, છેલ્લે છેલ્લે મળી લઈએ, છેલ્લે છેલ્લે મળી લઈએ. તો એક છે ને એક વડીલ હતા, તે વારે વારે બૈરો હો પેલા વરરાજાન, વરરાજાન કે અમાર છોરીને હાચવજો, કે અમાર છોરી કે કાચનો ટુકડો છે, કે અમાર છોરી પચાસ એ લાખ રૂપિયાની અમાર છોરીને હાચવજો. વરરાજો કે પચાસ હજાર મેં પાછી જોઈએ છે. પછી બહુ બહુ પેલાને કે કે કર્યું, હાચવજો, ખાવાનું નહીં આવડતા, ખાવાનું કરે, આ કરે, અમાર છોરીને પાણીપુરી ખાવાની થાય તો લઈ જજો, હોટલમાં જમવા લઈ જજો, અમાર છોરીને બહુ હાચવજો. બધો બૈરો વર્ગ્યો ને તે પેલો વરરાજો અકળાયો ને તે તલવાર હતી અહીં, તે સીધો ગાડાના ધનાડા પર ચડી ગયો અને પછી તલવાર ખેંચીને કહ્યું, તમારી છોરીની કોઈ નામ લેવી દેન છે, કારણ કે તમારી છોરી આજથી મારી બેન છે. લો હવે હવે કોઈ ચિંતા છે? આ આવી બધી ગમત સાથે જ્ઞાનની વાતો છે બધી. એટલે આવી ગયા છે હવે.